Good morning. જુઓ, આપણો મુદ્દો છે સ્ટોરીનો. સ્ટોરી એટલે સ્ટોરી એટલે શું? વાર્તા. તો સરસ મજાની આઈ લવ my family આપણો જે એકમ છે, યુનિટ છે, એની અંદર એક વાર્તા આવે છે. એવી જ હું તમને એક સરસ મજાની પહેલા વાર્તા સંભળાવું છું. સાંભળ્યું છે ને બધાએ? તો બધા અદબ પાડી જાઓ અને ટટ્ટાર પહેલા બેસી જાઓ. વર્ષો પહેલાની વાત છે, એક નાનું એવડું ગામ હતું અને આ ગામમાં એક વેપારી હતો. વેપારી રહેતો. હવે આ વેપારી છે ને એ મીઠું વેચવાનો ધંધો કરે. શું વેચવાનો ધંધો કરે? મીઠું. તમે જોયું છે ને, ઘણી વખત ગામડામાં ઘોડાગાડી લઈને અથવા તો બીજું વાહન લઈને મીઠું વેચવા આવતા હોય. હવે તો દુકાને દુકાને મીઠું મળે છે. પહેલા દુકાને મીઠું મળતું નહોતું. બહારથી સ્પેશિયલ મીઠાવાળો વેચવા આવે ત્યારે મીઠું લેવાનું હોય અને ઘરમાં સંગ્રહી રાખવાનું હોય અને થોડો થોડો એનો ઉપયોગ કરવાનો હોય. તો વર્ષો પહેલા છે એ આવી રીતે દુકાને મીઠું નહોતું મળતું. મીઠા વેચવા વાળો ગામની અંદર આવતો. તો આ ગામની અંદર એક વેપારી રહેતો હતો અને આ વેપારી છે એ મીઠું વેચવાનો ધંધો કરતો. તો ઘણા વર્ષો પહેલાની વાત છે, એ વખતે કોઈ વાહન હતું નહીં, એટલે આ વેપારી પોતાના ઘરેથી મીઠું છે એ ગધેડા ઉપર બીજા ગામ લઈ જાય વેચવા માટે. શાનો ઉપયોગ કરે? ગધેડાનો. એ વેપારી છે એ પોતે સાત આઠ ગધેડા રાખે અને એ બધા ગધેડા ઉપર એક એક ગુણ મીઠાની મૂકી અને પોતાના ગામમાંથી બીજા ગામમાં ચાલી ચાલીને ગધેડા લઈ અને ચાલીને બીજા ગામમાં મીઠું વેચવા માટે જાય. એટલે એક દિવસ બધા ગધેડા ઉપર એક એક ગુણ મૂકી મીઠાની અને બધા ગધેડાને છે એ હંકારી અને ગામમાંથી બહાર નીકળ્યો. પણ જેવો પોતાના ગામમાંથી બહાર નીકળે એટલે તરત એના ગામની બહાર એક નાની નદી આવતી અને આ નદીમાં ઢીસણ સુધીનું પાણી ભરેલું હતું. ઢીસણ સુધીનું પાણી ભરેલું હતું. હવે એક જ રસ્તો હતો, એટલે ગધેડા લઈ અને નીકળે એટલે આ નદીમાંથી એને પસાર થવું પડે. એટલે બધા ગધેડાને લઈ અને નદીમાંથી બધા ગધેડા ઉપર મીઠું ભર્યું હતું, એક એક ગુણ મીઠાની મૂકી હતી, ગધેડા લઈ અને એ નદીમાંથી પસાર થયો. હવે જેવો નદીમાંથી પસાર થયો ને એટલે બન્યું એવું કે આગળ ગધેડા હતા અને પાછળ છે એનો માલિક વેપારી હતો, એના હાથમાં ડફણું હતું. ડફણું કોને કહેવાય કોઈને ખબર છે? લાકડાનો આવડો ટુકડો હોય અને એના ટુકડાની આગળ છે એ રાંઢવું દોરડું બાંધ્યું હોય અને આગળ એને ગેટ મારેલું હોય અને આ લાકડીના ટુકડા હારે આવડો દોરડાનો ટુકડો બાંધ્યો હોય, હાથમાં લાકડી હોય, એ લાકડી હારે દોરડું બાંધ્યું ને એ દોરડું ગધેડાને મારવાનું, એને ડફણું કહેવાય.
તો હાથમાં એનું ડફણું હતું, મોર ગધેડા અને પાછળ છે આ એનો માલિક વેપારી. હવે નદીમાંથી પસાર થયા ને એટલે બન્યું એવું કે એક ગધેડું હતું ને એનો બચારાનો પગ છે એ નદીમાં ખાડો હતો તો ખાડામાં પડ્યો, એનો પગ ખાડામાં પડ્યો એટલે ગધેડાનો પગ વળી ગયો એટલે ગધેડું બેસી ગયું. એને માથે તો ગુણ હતી ને, મીઠાનો ભાર હતો અને એનો આગલો પગ છે એ ખાડામાં આવ્યો એટલે ગધેડું બેસી ગયું, એનો પગ વળી ગયો, ગધેડું બેસી ગયું. હવે થોડીક વાર બેસી રહ્યું અને જેવો માલિકને ખબર પડી કે ગધેડું બેસી ગયું એટલે તો ચાલતો ચાલતો તેની પાસે છે ને બે ત્રણ ડફણા મારી અને પરાણે છે એ ગધેડાને ઊભું કર્યું અને ગધેડાને ઊભું કર્યું અને ચાલતું કર્યું. પણ બીનું એવું કે એની ઉપર જે ગુણ ભરી હતી એ ગુણમાં શું ભરેલું હતું? અને પાણીમાં થોડી વાર મીઠાની ગોણ પડી રહે તો મીઠાનું શું થઈ જાય? તો મોટા ભાગનું મીઠું બધું ઓગળી ગયું. થોડુંક અમથું ગોણ માર્યું, બાકીનું બધું થોડીક વાર પાણીમાં ગુણ રહે એટલે મીઠું બધું ઓગળી ગયું. મીઠું ઓગળી ગયું ને એટલે ગધેડાને ઊભો કર્યો ને ગધેડાને ચાલતો કર્યો ને એટલે ગધેડાને વજન બધું ઓછો થઈ ગયો, એના ઉપર હાવ હલકી ગોણ થઈ ગઈ, ગોણમાં મીઠું જ ન રહ્યું, બધું ઓગળી ગયું. એટલે ગધેડાને મજા આવી ગઈ અને એ તો ટેસ્ટથી સહી ચાલવા લાગ્યો. અને પછી બીજા ગામ ગયા ને બીજા ગામથી ત્રીજા ગામને આવી રીતે આખો દિવસ એક ગામથી બીજું ગામ મીઠું વેચે અને પછી સાંજે પાછો પોતાના ઘરે પાછો આવતો રહે. તો આ ગધેડાને જે ગધેડોનો પગ છે એ પાણીમાં પડ્યો, જે ગધેડો પાણીમાં બેસી ગયો એનું મીઠું ઓગળી ગયું હતું, એને વજન લાગ્યો નહીં. હવે એક દિવસ પૂરો થયો, બીજા દિવસ સવારમાં પાછો વેપારી વહેલો જાગ્યો, બધા ગધેડા ઉપર એક એક ગુણ મૂકી અને પાછો છે હાથમાં ડફણું લઈ અને વેપાર કરવા માટે મીઠું વેચવા માટે નીકળ્યો. હવે જેવો બહાર નીકળ્યો એટલે એના ગામમાં એક જ રસ્તો હતો, એ રસ્તામાંથી પસાર થવું જ જોઈએ તો જ બીજા ગામમાં જઈ શકાય. પાછો વચ્ચે શું આવી? નદી. હવે નદી આવી એટલે ઓલો ગધેડો હતો ને એના મગજમાં આવી ગયું કે ગઈકાલ હું પાણીમાં બેસી ગયો હતો એટલે પછી આખો દિવસ મારે ભાર લેવો પડ્યો નતો, આખો દિવસ મને વજન લાગ્યો નતો. એટલે એને ખબર હતી કે જે જગ્યાએ ખાડો હોય એટલે જેવો નદીમાં આવે એટલે ગધેડો છે એ વિચારી અને એને ખબર પડે કે આ બાજુ ખાડો, એટલે પાછો જે ગધેડો બેસી ગયો એ બાજુ આવ્યો અને એ બાજુ આવ્યો એટલે ગધેડો છે એ ખાડામાં પાછો એનો પગ આવ્યો, પાછો પગ આવ્યો એટલે પાછો ગધેડો છે એ પાણી બેસી ગયો, પાણી બેસી ગયો એટલે પાછું મીઠું મીઠું ઓગળવા. ઓલા વેપારીએ જોયું કે એક ગધેડો પાણી પાછો બેસી ગયો એટલે પાછો એ બાજુ જઈને ડફણું મારીને એને ઊભો કર્યો, ઊભો કર્યો તો મોટા ભાગનું મીઠું ઓગળી ગયું અને પછી ગધેડો ઊભો થઈ ગયો પછી મીંડ્યો ચાલો. એને મજા આવી, પછી વજન ભાર લાગે નહીં, મીઠું બધું ઓગળી જાય. આવી રીતે પછી બીજા ગામમાં ગયો ને બીજા ગામથી ત્રીજા ગામને આખો દિવસ મીઠું બધું વેચ્યું, બધા ગધેડાઓનું મીઠું વેચાઈ ગયું. પછી પાછો પોતાના ગામમાં પાછો આવતો રહ્યો.
ત્રીજો દિવસ થયો તો ત્રીજો દિવસ પણ સવારમાં છે એ બધા ગધેડા ઉપર એક એક મીઠાઈની ગુણ મૂકી અને જેવો છે ગામની બહાર નીકળ્યો, નદીમાં ગધેડા આવ્યા તો ઓલો ગધેડો હતો એને ખબર પડી ગઈ કે આમાં મજા આવે છે, મીઠું ઓગળી જાય પછી આખો દિવસ ભાર લાગતો નથી. અને જે બાજુ ખાડો હતો ને એ બાજુ જ હાલ્યો, જે બાજુ ખાડો હતો એ બાજુ હાલ્યો અને પાછો ખાડામાં પગ પડ્યો એટલે પાછો બેહી ગયો, બેહી ગયો એટલે પાછું બધું મીઠું ઓગળી ગયું. ઓલો વેપારી ધોડા ધોડા આવીને ડફણા માર્યા માર્યા ત્યાં મીઠું ઓગળી ગયું અને પછી પાછો ઊભો કર્યો. વેપારીને ખબર પડી ગઈ આ ગધેડો છે એ જાણી જોઈ અને ક્યાંમાં પડી જાય છે, ખાડામાં પડી જાય, હું ઊભો કરું તો મીઠું ઓગળી જાય, એને મજા આવી ગઈ. હવે આનું કાંઈક કરવું પડશે. પછી સાંજે વિચાર્યું કે કઈ વાંધો નહીં, કાલ વાત છે આ ગધેડાની. એટલે બીજા દી સવાર પડ્યું એટલે બધાય ગધેડા ઉપર એક એક મીઠાઈની ગુણ મૂકી અને આજે ઓલો દરરોજ બેહી જતો હતો ને ગધેડો, એની ઉપર બે ગોણ મૂકી. પણ શેની ખબર છે? રૂની. રૂ રૂ તેમ કપાસનું જોયું છે, રૂની ભરેલી બે ગોણ મૂકી. હવે રૂમાં વજન હોય, એમાં હાવ જરાય વજન જ ન હોય, એટલે એને એક નહીં પણ બે ગોણ મૂકી દીધી એની ઉપર, પછી બાંધી દીધી અને પછી ગધેડાને હાલતા કર્યા. હવે ગધેડા જેવા ગામની બહાર આવ્યા અને ઓલી નદી આવી ને નદીમાં બધા ગધેડા ગયા. એટલે આ ગધેડાને એમ થયું કે હા આપણે તો કરવાનું છે મજા, ઓલા ખાડામાં પડી જવાનું, એટલે છે આપણી ઉપર ભાર છે એ ઓછો થઈ જાય. એટલે એ ગધેડો તો ધીમે ધીમે છે એ ખાડા બાજુ ગયો અને ખાડામાં પગ નાખીને પાછો પડી ગયો. પડી ગયો એટલે ઓલે વેપારીએ ઘડીક કાંઈ એને માર્યું નહીં, એને ડફણું બફણું મારીને બેહવા દીધો, ભલે ઘડીક બેહતો. અને એના આજે એના પીઠ ઉપર એના બરડામાં એનું લગડું હતું, એમાં મીઠું ભરેલું હતું. શું ભરેલું હતું? રૂ. રૂ. અને રૂ પાણીમાં પલળે એટલે એમાં પાણી આખું ઘૂસી જાય અને વજન ઘટી જાય કે વધી જાય? થોડીક વાર બે હવા દીધું ને એટલે રૂની આખી બે બે ગુણી હતી, બે ગોયણું રૂની ભરી હતી ને એ આખી પલળી ગઈ અને બધું પાણી રૂમાં ભરાઈ ગયું. અને રૂમાં પાણી પાણી ભરાણું પછી ગધેડાને ઓલા જઈને બે ત્રણ ડફડા મળ્યા, આમ બે ત્રણ ડફડા મારીને એની કમર પકડીને આમ ઊભું કર્યું. ઊભું કર્યું ને ભાઈ વજન તો ત્રણ ગણો થઈ ગયો, મીઠા કરતા પણ ઝાઝો વજન થઈ ગયો. પછી ગધેડો ભાઈ હાલી ન શકે, ચલી ન શકે અને નો હાલી શકે ને ફાટ થઈને ડેબામાં ઠોકે અને પાછો ગધેડો પાછો લંગડાતો લંગડાતો ફાટ બીજું મારે અને ગધેડાને એટલો બધો વજન વધી ગયો. આ રૂની અંદર પાણી ભરાઈ ગયું, પાણી નીતરતું જાય ને ગધેડો તો છે ઈ વાંકો વળી ગયો, પણ વજન બહુ વધી ગયું મીઠાની ગોળ કરતા. અને ગધેડો હાલી ન શકે ને એટલે ઓલો માલિક ધડ ધડ પાછું ડફણું મારે, પાછો ગધેડો વાહે જાય, ધડ ધડ ડફણું મારે. ગધેડાને ખબર પડી ગઈ કે આવું કરાય નહીં, આ તો મરી ગયા, આ તો આજ આખો દિવસ મારે ડબલ ભાર ખેવાનો વારો આવ્યો. અને આખો દિવસ મીઠામાંથી ઓલું જે રૂ હતું ને રૂ, એમાંથી પાણી સુકાણું નહીં અને આખો દિવસ એને ભાર લાગ્યો. હાંજ થયો ને તા તો એના પગ દુખવા મળ્યા ને બરડો એનો દુખવા મળ્યો ને હાંજ તો માન પડી, વચ્ચે બે ત્રણ વખત તો બેહી ગયો, બેહી જાય પાછું ડફણું મારીને ઊભો કરે, હટ એમ કરીને હાંજ પડી અને હાંજ પડી અને પછી સાંજે પાછો પોતાના ઘરે આવ્યો. અને ઓલો ગધેડો હતો એને ખબર પડી જાય કે હવે નદીમાં બેહાય નહીં, બેહવી તો આવું થાય, આખો દિવસ માર ખાવો પડે, આખો દિવસ વધારે ભાર ખાવો પડે. પછી ચોથા દિવસે છે, પાંચમા દિવસે ઈ જેવું બધા ઉપર એક એક મીઠાઈની ગુણ મૂકી, પણ ગધેડો સીધો સટ થઈ ગયો હો, નદીમાંથી ફટ કડકડાટ હોહરો નીકળી ગયો. એને ખબર પડી કે બેહવી તો માર મળે, ડેબો દુખી જાય અને વજન વધી જાય. પછી ગધેડો સીધો થઈ ગયો. તો આ ચાલાક ગધેડો હતો, પણ એની સામે ગધેડાએ ચાલાકી કરી હતી, એની સામે એનો માલિક પણ ચતુર હતો. કેવો હતો? ચતુર. તો આવી સરસ મજાની વાર્તા હતી.